અહીંયા દુકાનનું નામ છે હિમાંશુ
હિમાંશુ રેડીમેડ શોરૂમ. હિમાંશુ રેડીમેડ શોરૂમ.
હિમાંશુ રેડીમેડ શોરૂમ. અહીંયાથી લોકો ખરીદી કરીને નીકળ્યા છે. શું નામ તમારું ભાઈ? મેહુલભાઈ, ક્યાંથી આવ્યા છો?
બુડાસણ.
બુડાસણથી આવ્યા છે છેક. તમે શું નામ બા તમારું?
અંકેવાળીએથી.
અંકેવાડીથી. શું નામ તમારું?
રાજુબેન.
અને તમારું નામ ભાઈ?
ભરતભાઈ.
ભરતભાઈ, તમે અંકેવાળિયાથી? નાના અંકેવાળિયા?
નાના અંકેવાળિયા.
તમારું નામ?
કૈલાસબેન.
કૈલાસબેન. તો આ લોકો ખરીદી કરી નીકળ્યા છે. જો આવો હિમાંશુ રેડીમેડ સ્ટોર છે બહુચરાજીમાં, અને મનુ પંચાલની ધર્મશાળાથી વળતા આવી રીતે એનો અંદરનો સાઈડનો ખાંચો પડે છે અને બાજુમાં એક આ મોબાઈલની દુકાન છે એનપી કરીને, અને બાજુમાં આ એક સ્ટોર છે. અહીંયા અત્યારે બોર્ડ તો દેખાતું નહીં, પણ શોરૂમ અહીંયા તમે જુઓ ઉપર લખેલું છે હિમાંશુ શોરૂમ. અને કપડાં ને એ બધું વ્યાજબી ભાવથી એ લોકો આપે છે અને આ બધી લોકો ખરીદી કરવા આવે છે. આ રીતે એને રેડીમેડનું કામ કરે છે. પાછળ પેલું પાર્ટી વેરનું ને એ બધું કામકાજ કરે છે. તમે હા લો, કઈ કઈ
અમારી હિમાંશુ રેડીમેડ, અમારા બ્રાન્ચનું નામ છે હિમાંશુ રેડીમેડ શોરૂમ. અહીંયા આપણે અહીંયા men's wear, kids wear, ladies wear બધું મળી જાય. પાર્ટી વેરની ઓલ આઇટમ અમારે અહીંયા મળી જાય વાજીબ ભાવમાં. એકવાર આવે ને સેવાનો મોકો આપો તમે.
તો આ હિમાંશુ શોરૂમમાંથી હતા અને એ ઓનર જોડે આપણે વાત કરી. હવે આપણે આગળ જઈએ. એક બાબાજી પણ નીકળ્યા છે ફરતા ફરતા, બરોબર છે. હવે હું તમને લઈ જાઉં મેળામાં આગળ. અહીંયા આ વિડીયો અત્યારે શોર્ટ તરીકે પૂરો કરું છું.